સ્વાગત છે અમારા વ્લોગમાં તમારા બધાનું. સવારમાં અમે ઓલા ડબ્બામાં પતરું માર્યું ને કલર કરી દીધો હે.
હા.
હવે લખન આમાં સ્ટીકર આવી ગયા ડબ્બાના, સ્ટીકર મારવાનો હોય. લખન લાગી જાય તારાથી. ચકેડા આવી ગયા હે. ઓલી બાજુ લખન સ્ટીકર લઈને ગયો હે. સ્ટીકર જોવે ઓલા ડબ્બામાં કેમ આવે એ. વિશાલ કમ્બાઈન અહીંયા લખેલું હે,
જો આ છે.
અહીંનું હે.
બે કરે પછી આ ગોળ આ એક આ છે ને એક આ છે.
એક અહીંયા આવે,
તો ઓલી કોરાના કાં સ્ટીકર
પણ આપણે તો આર્યા ગોળમાં હે જ ને. આમાં પતરામાં તો હે જ, આપણે ડબ્બામાં જ મારવાના, ડબ્બામાં જ મારવાના હે ને ખાલી. આમાં તો હે આપણે, આ ન્યાનું હે.
અહીંયા આવી છે, વાહ આવી છે.
પછી અહીંયા આવું નથી આપણી પાસે. વિશાલ કમ્બાઈન થ્રેસર,
આવી નથી.
વિશાલ લખેલું એક ઉપર આવશે, એક ઓલો ગોળો માં આવશે, આ અહીંયા આવશે ને માં વિશાલ લખેલું આવશે. અને ઓલી બાજુ જોઈએ, હવે ઓલી બાજુ શું છે?
શેમાં જાય છે બે કોરા?
એ કોઈરા મશીન અહીંયા મૂકી દીધું, એટલે હવે આને લઈ જાય તો સારી વાત હે. અહીંયા બારીનું એક મારવાનું હોય વધારાનું, બાકી તો બધું સેમ જ છે. લખનનો હવે સ્ટીકર મારે છે, સ્ટીકર ઉખડતું નથી એની કીધે,
ફટાફટ હાલ માર.
તાર કીધે નહીં લાગે. હવે ડાયરેક્ટ આ ઉખડે, હું કયું નો ખુવાર મરો. સ્ટીકર લાગે હવે. આમ રાખ થોડુંક, રાખ હજી રાખ, ઉપાડ થોડુંક, મારી દે. વિશાલ એન્જિનિયરિંગ વર્ક.
હું ક્યાં ગાતો
કલર નવો હેતી જો ડાયરેક્ટ દેખાય ગાભામાં, કંતારું થાય.
રેડી ને?
અય વૈસારે માર સાહેબ.
આ સાઈડમાં હજો અમારે.
જોઈ લે તું.
હવે વૈસારે રેડી.
ઉપાડ થોડુંક. આ કોઈરા રાખને હજી.
જાય ને મારે નીકળો તમે જો.
હું ત્રાહું મારીને ફાયદો થયો. આ કોઈ સ્ટીકર મારી દીધા હે, ઓલી બાજુ મારી દે. લખન જઈએ ચા પીવા. આ કોઈ માર દે હવે. સ્ટીકર મારી દીધા બે કોઈ. હવે આ ડબ્બામાંથી માંડવીને સાયણા કાઢીને તુવેરના સડાવી દેવા હે. પછી મલ્ટીસ્ક્રોપમાંથી કાઢી નાખવાના સાયણા ને કટર બે. ઉત્તમ ને બધે આવે છે બરકા બે ત્રણ ને. ઉત્તમની જો અંદર પાના કાઢે સવાની નાઠા ને લખન ને બે. ટ્રેક્ટર બધે આવી ગયા. પપ્પુ ઘુમરા મારે. કટર કાઢી નાખી, તુવેરની કટર ચડાવે લખન ને ઉત્તમ બે. હમણાં જાય હેઠે. ભૂમિ ને ધ્યેય ને પાર્થ ને આવી ગયા બધા. હાલો આવી ગઈ હેઠે ને ઓલી ચડાવી દે. સાયણો કાઢી માંડવીના કાઢીને તુવરને ચડાવી, તુવર માલતું કરવું હે. લખન કાઢે સાયણા. સાયણો નીકળતો નથી, કયું ના ખુવાર મરી ગઈ. થોડોક નીકળો પછી ઊભો રહી ગયો, પાણા ને બહુ હે નીકળતો ને હલવાઈ ગયો હે. ફ્રી ફાયર પ્લેયર આવી ગયા બધા, અર્જુન ને ભૂમિ ને હજી એક તો પાર્થ ને આવી ગયા બધા. માં સાયણા ને બધું ચડાવી દીધું હતું અંદર. લખન ગયો તો દવાખાને, એમાં થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે ખાઈ લે લખન, આપણે તો ખાઈ લીધું હોય. બધા ક્યાંક જાય છે, સરપ્રાઈઝ છે તમારા માટે. બધા ક્યાંક જાય છે ગાડી લઈ. અમે નીકળી ગયા એ બધા. આને ચશ્મા કાઢ નાખ્યા, બ્લુબેરી એ ખુશ ને ધ્યેય ને બધા જાય છે. ત્યાં જાય પછી દેખાડી શું છે, અમને ખબર નથી શું હોય ત્યાં. ક્યાં બધા પ્રાલા.
ભૂમિને જો બધું જોતો જાય ક્યાં હું આપણા માઇલું કઈ હે કે લેવાનું રમકડા. ભૂમિને લેવું નથી ને કઈ ગાડી બાડી? અંદર જાય છે, હું હોય અંદર મિલિટરી વાળાનું હોય, આર્મીનું. બધા આઈલા આવી ધીરે ધીરે. ટીવીમાં દેખાડે જો હું છે મિલિટરીની ગાડીનું બંદૂકનું. ડૂમમાં જાય છે, હું હોય ને કઈ ગઈ છે અહીંયા જો ઓલું આવું કંઈક છે. જાય આ ડૂમની લાઈન છે બધી. મિલિટરી વાળા આવ્યા તો પ્રેક્ટિસ કરી.
With over 96% of Earth's water seabound, we enforce our nation's law at sea.
આ બધા પાણીમાં શું કરવાનું હોય?
From nature's fury to man's deceit, we stand guard against all. Seven seas and five oceans.
ડૂમમાં આવ્યા બંદૂકોનું ને બધું છે, બત્તીનું, દૂરબીન, હેલ્મેટ.
Boiling water can't disorient us. We are its
બધા ન્યાય બંદૂકોનું જ છે બધું. મોટી મોટી લાખે પિસ્તોલ ને બધી. હા, અમે દેખાડે જો કેમ હાલે જોજે હમણાં કેમ ઉપયોગ કરવો એનો.
નહીં આવે અટાણે. એ આવ્યું. હાલ આ બાજુમાં જઈ આવી. હું અહીંયા તો બધી બંદૂકો છે.
इस साझा अभियान में सीआरपीएफ के साथ आरआर और एसओजी भी शामिल थे। 5 जनवरी को पुलवामा के चंद गांव में साझा अभियान 3 आतंकवादी
બાજુમાં ટેન્ક પડી જો, બધા ફોટા પાડે ચડીને. તારે અચ્યુત પાડવા ફોટા માથે ચડી. મોટી ટેન્કો બધી. હાલો અંદર જાય. અહીંયા અંદર ઓલી તોપું છોડવાનું છે, પી પડે તો. અહીંયા બધું છે બંદૂકોનું. આ મારી દે નહીં ક્યાંક, ઉભા રહેજો. પકડી લીધી. આને દઈ દે ભાઈ, એટલે આ ફોટો પાડીએ, દઈ દે ને. અહીંથી બહાર નીકળી જાય હવે. હા, બધી વાર બંદૂક જ છે. અહીંયા કંઈક નવીન છે. અહીંયા ઓલો સ્કોપ જોવાનો. ટેન્કુમાં કલર મારી દીધો છે બે એમાં, નવી બની ગઈ. અહીંયા કંઈક છે, આમાં શું હોય? Parade action force. અહીંયા કપડાં ની બધું છે એમ, બોમ્બ ને.
ધુવાડા કરવાનો ને બોમ્બનું ને બધું પડ્યું છે અહીંયા, ગોળીઓ ને બધું રાખ્યું નીચે છે ને ઉપર છે. અહીંયા સમજાવે શું થાય આના. બાજુમાં જાય અત્યુત્તમ મર થઈ ગયો. હું જોઈ આવું, તમારે નથી જોવું.
और हमेशा आपके साथ AI powered personal music teacher Philsar.
અહીંયા કાંઈ હા ભરવા નથી દેતા. આ કોઈ પાણીમાં ડૂબ્યું હોય તો બચાવવાનું હે બધું. અહીંયા તો બધું જોઈ લીધું, પેલો બાકી છે. એમાં શું હોય, એમાં ગીરદી બહુ હતી એટલે ગયા નથી. અહીંયા જો પેલામાં જાય શું છે જોઈ.
जलं जल स्थान गतिं सर्वथा देव रक्षणं जन्तूनां सुख जीवनार्थं जलस्य रक्षणं पूर्णं भवति।
બોર્ડર સિક્યુરિટી ફોરેસ્ટનું કાંઈક છે, બંદૂકનું હે બધું અહીંયા.
सरफरोशी की तमन्ना।
બોર્ડરે કઈ બંદૂક વપરાય એ બધી અહીંયા. ઇમરજન્સી એક્ઝિટ જઈએ ક્યાંક. વ્લોગ અહીંયા પૂરો કરી દે, કાલના વ્લોગમાં મળીએ નવા વ્લોગ.